Devang, શું કરો છો?
Yes sir. Copa Expert channel ખોલું છું.
યુટ્યુબ ઓપન કરીને Copa Expert સર્ચ કરીને ચેનલના પ્લેલિસ્ટમાં વિડીયો પ્લે કરીએ તેના કરતાં જલ્દી ઓપન થાય તે માટે કોઈ જુગાડ?
Yes sir.
શું કરી શકાય?
Shortcut control alt C, જેથી ચેનલનું પ્લેલિસ્ટ જોવા મળશે.
ઓકે, તો આ પ્રકારે શોર્ટકટ કી કઈ રીતે બનાવી શકાય?
તે માટે સૌથી પહેલાં લિંકને કોપી કરીશું. ત્યાર પછી ક્રોમ પર રાઇટ ક્લિક, જ્યાં પ્રોપર્ટી, પ્રોપર્ટીમાં ટાર્ગેટમાં સૌથી પાછળ પેસ્ટ કરી ડબલ ઇન્વર્ટેડ કોમા, જ્યાં કોપી કરી લિંકને પેસ્ટ કરીશું, ડબલ ઇન્વર્ટેડ કોમા પૂરા કરીશું. શોર્ટકટ કીમાં નનની જગ્યાએ સી ટાઈપ કર્યું, જેથી shortcut key control alt C જોવા મળશે. Apply, okay. હવે કંટ્રોલ અલ્ટર સી કરતાં જોવા મળશે ચેનલનું પ્લેલિસ્ટ.